એક વખત કુંભારિયા ગામમાં મોટા જયરામભાઈ પોતાના કુટુંબમાં વિવાહ પ્રસંગ હશે ને પોતે ગામ પટેલ હતા તેમજ ભુજ રાજાના સલાહકાર અને ધનવાન હોય. ભુજના રાજાએ તેમના ઘેર વિવાહ પ્રસંગ છે એમ જાણીને રાજ તરફથી નૃત્ય કરવા માટે રમવા મોકલી. તે વાતની સ્વામીને જાણ થતાં તરત જ કુંભારિયા ગયા અને હનુમાનજીના મેળા ઉપર ઉતર્યા. ત્યારે ગોવામલભાઈ કહે, જયરામ પટેલને બોલાવો. સ્વામીના સમાચાર મળતા જ જયરામભાઈ તત્કાળ આવ્યા. સ્વામી બરાબર ઠપકો આપતા કહે, તમે સત્સંગી થઈને આવું કામ કરો છો? નાયિકા નચાવો છો? લાવો અમારી પૂંજા અને અમારી કંઠી. આ સાંભળીને જયરામ પટેલ ધ્રુજવા લાગ્યા અને કરગરી સ્વામીની પ્રાર્થના કરી, મારી ભૂલ થઈ, હવે નહીં કરું. આવી ધર્મનિષ્ઠા રાખવા રખાવવાના આગ્રહવાળા સંત હતા. એક વખત સ્વામી અંજાર ગયા. ત્યાં જેઠા ઉપાધ્યાય બ્રાહ્મણ સત્સંગી કંઈ કારણવશાત પોતાની સ્ત્રી ઉપર ક્રોધાયમાન થયો. તે ક્રોધમાં બહુ માર માર્યો અને તેને મારી નાખવાનો વિચાર કર્યો પોતાની સ્ત્રીને. પણ સ્ત્રી પછી કોઠીમાં હંતાઈ ગઈ અને બીજે દિવસે તે જેઠો ઉપાધ્યાય મંદિરમાં દર્શન કરવા આવ્યો. ઠાકોરજીના દર્શન કરીને સ્વામી પાસે આવ્યો. ત્યારે તરત સ્વામી કહે, મને અડીશ નહીં, તું સ્ત્રી હત્યારો છે. એમ સ્વામી અંતર્જામીપણે જાણીને બહુ વેઢ્યા. ત્યારે જેઠો કહે, સ્વામી તમને કોને કહ્યું? સ્વામી કહે, અમે કાંઈ તારા જેવા છીએ? સાસુ બોલ, તારો શું વિચાર હતો? તે કહે, સ્વામી મારી ભૂલ થઈ ગઈ. તે કોઠીમાં હંતાઈ ગઈ તેથી બચી ગઈ અને હું પણ બચી ગયો. સ્વામી તેને ઠપકો આપી પ્રાયશ્ચિત્તથી દોષમુક્ત કર્યો.